તો આ તરફ ફ્લાઇટમાં બોમ્બની અફવાને લઈને અમદાવાદ એરપોર્ટ પર એક ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. દિલ્હીથી મુંબઈ જતી ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. જણાવી દઈએ કે 10 દિવસમાં આ ત્રીજો આ પ્રકારનો બનાવ છે. બે બનાવ ઇન્ડિગો ફ્લાઇટ સાથે બન્યા હતા અને આ બનાવ જે બન્યો છે તે આકાશા એર સાથે બનવા પામ્યો છે. આયુષી યાજ્ઞિક વધુ માહિતી આપી રહ્યા છે. આયુષી, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ અંકિત, જે રીતે અકાશા એરલાઇનની જે ફ્લાઇટ નંબર QP1719 હતી કે જે દિલ્હીથી મુંબઈ જઈ રહી હતી, તે સમય દરમિયાન જ એકાએક જ જે એક ટિશ્યુ પેપરની અંદર હેન્ડ રિટન મેસેજ મળ્યો હતો કે આ ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. તેને લઈને ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ અમદાવાદ એરપોર્ટ ખાતે કરાવવામાં આવ્યું છે, જેમાં 186 જેટલા મુસાફરો છે કે જેને 10:30 આસપાસ જે સવારે આ પ્રકારનો મેસેજ જે છે ટિશ્યુમાં સામે આવેલો, ત્યારબાદ અમદાવાદ એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરાવીને મુસાફરોને એરપોર્ટ પર બેસાડવામાં આવ્યા છે અને આખી ફ્લાઇટનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બીડીડીએસની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ સહિત સ્થાનિક પોલીસ જે છે તે પણ હાલ એરપોર્ટ ખાતે પહોંચી ગઈ છે અને હાલ ફ્લાઇટની તપાસ ચાલી રહી છે. તમામ મુસાફરોના લગેજની પણ ફરી એક વખત તપાસ ચાલી રહી છે. હજુ પણ 2 થી 3 કલાક સુધી આ ચાલી શકે છે. અને જે રીતે મહત્વની બાબત છે કે હેન્ડ રિટન જે મેસેજ દ્વારા આ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, તેને લઈને મુસાફરોના જે હેન્ડરાઇટિંગ છે તે પણ મેચ કરવામાં આવશે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.